ધોરણ પાંચની અંદર આપણે પ્રકરણ નંબર પાંચ, જે પાઠનું નામ છે તે સરખું દેખાય છે. પ્રશ્ન પૂછો, તે સરખું દેખાય છે કેવું દેખાય છે? આપણે ધોરણ ત્રીજા ધોરણની અંદર આપણે ક્યાંથી જોવું એવું એક આપણે પ્રકરણ શીખી ગયા હતા. ઉપરથી જોવું, બાજુએથી જોવું, સામેથી જોવું, કઈ બરાબર, નીચેથી, બાજુથી, ઉપરથી કે કઈ જગ્યાએથી આપણે ચિત્રને જોતા ચિત્ર કેવું દેખાય છે. સેમ એ જ પ્રકારનો આપણે અહીંયા આ પ્રકરણ છે કે તે સરખું દેખાય છે. એની અંદર તમે જોશો તો એક શબ્દ આવે છે સમમિતતા. સમમિતતા તમે સમજી લો એટલે આ પ્રકરણ આવડી જાય. સમમિતતા એટલે શું? તો સૌથી પહેલા આપણે સમમિતતાની વાત કરીએ તો કે સમમિતતા કોને કહેવાય? તો કે કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ આકાર હોય, કોઈ પણ પદાર્થ હોય, એ પદાર્થના બે સરખા ભાગ કરતા સામેનો ભાગ પણ એના જેવો ને જેવો દેખાય, એને આપણે શું કહેવું કે એ આકાર કે પદાર્થ છે એની અંદર સમમિતતા છે એવું આપણે કહી શકીએ. કે એના બે સરખા ભાગ, દાખલા તરીકે કોઈ પણ અંક લઈ લો, કોઈ પણ પદાર્થ લઈ લો, કોઈ પણ ચિત્ર લઈ લો અથવા કોઈ પણ આકૃતિ લઈ લો, એ તમામે તમામ વસ્તુના તમે જો બે સરખા ભાગ કરો તો એ બે સરખા ભાગ કરતા આ ભાગ અને આ ભાગ બંને ભાગનો વચ્ચોવચ્ચથી તમે જ્યારે ભાગ કરો છો પછી સમમિતતા ઊભી પણ હોઈ શકે અને આડી પણ હોઈ શકે, ત્રાસી પણ હોઈ શકે, કોઈ પણ રીતે સમમિતતા થવી જોઈએ. જો એ વસ્તુના સરખા ભાગ કરવામાં આવે અને એના જો બે સામેનો ભાગ પણ એના જેવો ને જેવો દેખાય તો એ વસ્તુ, પદાર્થ અથવા કોઈ પણ વસ્તુ છે એ એની અંદર સમમિતતા દર્શાવે છે એવું કહેવાય. અહીંયા આપણે આજે બે પ્રશ્નો સમજવાના. પહેલા આપણે આંકડાની અંદર તો કે એક થી નવ સુધીના આંકડા અને જીરો, આ આંકડાઓની અંદર કયા કયા પદાર્થની અંદર, કયા કયા અંકોની અંદર સમમિતતા છે એના વિશે આપણે સમજ મેળવીએ. સૌથી પહેલા તો આપણે પ્રથમ આપણે એકની આપણે આડી અને ઊભી બંને સમમિતતા આપણે જોઈ લઈએ કે અહીંયા એક આપેલો છે અંક, એને આપણે વચ્ચોવચ્ચથી આપણે બે ટુકડા કરવામાં આવે, ફૂટપટ્ટી રાખીને આપણે હંમેશા જ્યારે સમમિતતા વિશેની આપણે બે ટુકડા કરતા હોય આકૃતિની અંદર, જો અહીંયા પહેલી આકૃતિ એક અંક આપેલો છે, આ અંકની અંદર આ ભાગ અને આ ભાગ બેયનો આપણે આનો ટુકડો કર્યો તો આમાં ઊભી સમમિતતા છે.
આ ભાગ અને આ ભાગ બે સરખો છે? થતો નથી. એનો મતલબ એ થયો કે અંક એક ની અંદર ઊભી સમમિતતા છે નહીં. બીજી આપણે અહીંયા વચ્ચોવચ્ચે આપણે આ પ્રમાણેની આકૃતિને આપણે આડી સમમિતતા દોરીએ તો આડા પણ આ ઉપરનો ભાગ અને આ ભાગ નીચેનો, તો અંક નંબર એક ની અંદર પણ આડી સમમિતતા થતી નથી. એનો મતલબ એ કે અંક નંબર એક ની અંદર સમમિતતા થતી નથી. બરાબર? કે એના બે સરખા ભાગ કરવામાં આવે તો એ બે સરખા ભાગ સરખા થતા નથી. અથવા તો આ અંકને અહીંયા અરીસો રાખો તો આ બાજુનો ભાગ પણ એના જેવો જેવો દેખાય, પણ આની અંદર દેખાશે નહીં. અંક નંબર બે, એને આપણે બે સરખા ભાગ કરીએ, ઊભી સમમિતતા અને આડી સમમિતતા. આના ઊભા બે સરખા ભાગ કરવામાં આવે તો આ ભાગ અને આ બંને ભાગ સરખા દેખાય છે તમને? દેખાતા નથી. આડા આડો ભાગ આડી જ્યારે આપણે એના બે સરખા ભાગ કરવામાં આવે ત્યારે ઉપરનો ભાગ અને નીચેનો ભાગ એમાં પણ સમમિતતા દેખાતી નથી. બરાબર? હવે અંક નંબર ત્રણ આપણે લઈ લઈએ. જો જ્યારે ભાગ કરતી વખતે તમારે ફૂટપટ્ટીનો જ ઉપયોગ કરવાનો છે. આની અંદર પણ સમમિતતા દેખાતી નથી. જો આ બાજુનો ભાગ અને આ બાજુનો ભાગ બે ભાગ સરખા થતા નથી. આ ભાગ અને આ આ ભાગ બે પણ સરખા થતા નથી. હા, આ અંકને તમે આવી રીતે આમ ગોળ ગોળ આવી રીતે દર્શાવો તો એની ઊભી સમમિતતા નહીં થાય, પણ આડી સમમિતતા શું થશે? થશે. બરાબર? આ રીતે તમે દર્શાવો. પણ આ રીતે આપણે અંગ્રેજી અંકોમાં આપણે દર્શાવીએ ત્યારે આ પ્રમાણે એની ઊભી સમમિતતા પણ નથી થતી અને આડી સમમિતતા પણ થતી નથી. બરાબર? અંક નંબર ચાર, આના આપણે વચ્ચેથી ભાગ કરીએ. આની અંદર ઊભી સમમિતતા દર્શાવાય છે? નથી દર્શાવાતી. આની અંદર આપણે આડી સમમિતતા આપણે દર્શાવવાની કોશિશ કરીએ. આમાં પણ થાય છે? તો કે અંક નંબર ચાર ની અંદર પણ સમમિતતા દર્શાવી શકાતી નથી. એટલે કે એના બે સરખા ભાગ કરવામાં આવે તો ઊભો ભાગ કે આડો ભાગ એક પણ ભાગમાં બે ભાગ સરખા થતા નથી. અહીંયા આપણે અંક નંબર પાંચ, એના પણ આપણે બે સરખા ભાગ કરી લઈએ.
ઊભી સમમિતતા થાય છે? આમાં બે સરખા ભાગ થાય છે? નથી થતા. વચ્ચોવચ્ચથી જ આપણે ભાગ કરશું કોઈ પણ આકૃતિની અંદર. અહીંયા અહીંથી માંડી અને ઉપરનો ભાગ અને અહીંથી માંડી અને નીચેનો ભાગ, એમાં પણ આડી સમમિતતા થતી નથી, બરાબર? તો કે સમિતિ સમિતિની અંદર તમે જોશો તો અહીંયા એક થી પાંચ અંકોની અંદર ક્યાંય પણ આપણે સમમિતતા દર્શાવી શકાતી નથી, બરાબર? હવે અંક નંબર છ માં આપણે જોઈ લઈએ, ઊભી સમમિતતા દર્શાવી શકાય છે. અહીંયાથી આપણે આડી સમમિતતા દર્શાવી, આમાં પણ અંક નંબર છ ની અંદર પણ આપણે આડી સમમિતતા દર્શાવી શકાતી નથી. અહીંયા આપણે અહીંયા થાય છે ઊભી ઊભી સમમિતતા, આડી સમમિતતા થાય છે. અહીંયા અંક નંબર આઠ ની આપણે વાત કરીએ, અહીંયા તમે જોશો તો અંક નંબર આઠ માં ઊભી સમમિતતા થશે કે નહીં થાય? બરાબર? કારણ કે આ ભાગ અને આ ભાગ બંને ભાગ જે છે એ તમે જોશો આઠ ની અંદર સરખા થશે બે ભાગ, બરાબર? તો અહીંયા ઊભી સમમિતતા પણ થાય છે અને આડી સમમિતતા આપણે અહીંથી આમ લઈએ તો અંક નંબર આઠ ની અંદર આડી સમમિતતા પણ આપણે શું કરી શકીએ? દર્શાવી શકાય છે. આમાં પણ ન થાય, આમાં પણ ન થાય, પણ આઠ ની અંદર થશે, બરાબર? અંક નંબર નવ ની અંદર આપણે સમમિતતા દર્શાવીએ તો એની અંદર પણ થાય છે કે નથી થતી? થાય છે. આડી આપણે સમમિતતા દર્શાવી, અહીંયા થાય છે. ઉપરનો ભાગ અને નીચેનો ભાગ જો સરખો થાય તો છે એની અંદર સમમિતતા હોય, નહીતર હોય નહીં. અહીંયા આપણે જીરો ની આપણે વાત કરીએ, આની અંદર છે કે નહીં? બરાબર? આ બંને ભાગ કેવા છે? સરખા થાય. અહીંયા દાખલા તરીકે અહીંયા અરીસો રાખવામાં આવે તો અહીંયા મીંડું જે છે જીરો છે એ સામે પણ કેવો બની જાય? જીરો. અડધો જીરો છે એ અહીંયા આખો થઈ જાય, બરાબર? ત્યાર પછી આડો રાખવામાં આવે તો આડા બે ભાગ કરવામાં આવે તો પણ એના સમમિતતા કેવી થઈ જાય છે? સરખી. ઉપરનો ભાગ અને નીચેનો ભાગ પણ કેવો થઈ જાય છે? સરખો. તો એક થી નવ નંબરના અંક સુધી એટલે કે અને જીરો સુધીના અંક સુધીમાં આઠ અને જીરો એ બંનેની અંદર જ સમમિતતા દર્શાવી શકાય છે. બાકીના એક પણ અંકોની અંદર સમમિતતા દર્શાવી શકાતી નથી. આવું તમે આગળ જશો એટલે તમને પૂછાશે કે કયા કયા અંકોમાં સમમિતતા દર્શાવી શકાય છે અથવા તો કયા કયા અંકોને બે સરખા ભાગ કરવામાં આવે તો એ દર્પણની અંદર, અરીસાની અંદર સામેનો ભાગ કેવો દેખાય? સરખો દેખાય છે. હવે આપણે આના જ વસ્તુ આપણે આ મૂળાક્ષરોની અંદર, અંગ્રેજી મૂળાક્ષરો A B C D ના કોઈ પણ અંકો લઈએ, અહીંયા તો આપણે B E I H J W N M Z L X અને R આટલા અંકો આપણે લીધા છે. પણ A B C D ના કોઈ પણ મૂળાક્ષર આપણે લઈ શકાય, એની અંદર સમિતતા દર્શાવી શકાય છે કે નથી દર્શાવી શકાતી એ આપણે જોવાનું છે. અહીંયા આપણે B ની અંદર જોઈશું, ઊભી સમિતતા દર્શાવી શકાય કે ન દર્શાવી શકાય? ઊભી દર્શાવી શકાય. આના જેવો જેવો ભાગ આ બાજુ છે તો સમિતતા દર્શાવી શકાય કે ન દર્શાવી શકાય? બરાબર. હવે અહીંયા આડી સમિતતા આપણે જોઈએ. આની અંદર, બરાબર, આની અંદર આડી સમિતતા આપણે દર્શાવી શકાય, કારણ કે બી ને આપણે વચ્ચોવચ્ચથી બે સરખા ભાગ કરવામાં આવે અને સામે અરીસો રાખવામાં આવે તો એના જેવો ને જેવો બીજો ભાગ છે એ દેખાશે, અથવા તો અહીંયા અરીસો રાખી તો ઉપરનો ભાગ છે એ દેખાશે અને એના જેવો ને જેવો બીજો ભાગ છે એ મૂળાક્ષર નંબર બી માં આડી સમિતતા દેખાશે, બાકી ઊભી સમિતતા દર્શાવી શકાતી નથી. બરાબર. અહીંયા આકૃતિ નંબર બે, જે મૂળાક્ષર છે ઈ, ઈ માં ઊભી સમિતતા દર્શાવી શકાય છે? ના, પણ આડી સમિતતા દર્શાવી શકાય કે ના દર્શાવી શકાય? કારણ કે અહીંયા બે ભાગ કરતા અહીંયા સરખું મળે છે, બરાબર, કે બે બે ના સરખા ભાગ થાય છે, એટલા માટે આપણે આકૃતિ નંબર બે ની અંદર પણ તમે જોશો મૂળાક્ષર ઈ ની અંદર ઊભી સમિતતા દર્શાવી શકાતી નથી, પરંતુ આડી સમિતતા દર્શાવી શકાય છે. બરાબર. આપણને પરીક્ષામાં પૂછાય કે આપેલી આકૃતિની અંદર સમિતતા દર્શાવી શકાય એ રીતે તમે રેખાંકન કરો. તમને ખાલી આવો અક્ષર જ આપી દે કે આની સમિતતા દર્શાવી શકાય. દાખલા તરીકે તમને અક્ષર આપી દે આઈ, તો તમે એમ કે તમને કે કે આમાં આડી કે ઊભી સમિતતા દર્શાવી શકાય કે ન દર્શાવી શકાય? તો આઈ ની અંદર તમે વિચારો, દર્શાવી શકાય કે ન દર્શાવી શકાય? હા, જો અહીંયા તમે જોશો તો આ ઊભી સમિતતા છે, બરાબર. તો આના બે સરખા ભાગ કરી શકાય કે નથી કરી શકાતા? આ ભાગ અને આ ભાગ બે ભાગ કેવા થશે? સરખા. અહીંયા પણ આપણે આડો ભાગ કરી નાખીએ અહીંથી બે સરખા ભાગ, તો આની પણ આડી અને ઊભી, આઈ ની અંદર આડી અને ઊભી બંને સમિતતાઓ દર્શાવી શકાય, કારણ કે અહીંથી આટલો ભાગ સરખો થઈ જાય, અહીંથી આટલો ભાગ સરખો થઈ જશે, બરાબર. તો આની અંદર આપણે આડી અને ઊભી બંને સમિતતાઓ દર્શાવી શકાય છે. દાખલા તરીકે એચ ની આપણે ઊભી સમિતતાની વાત કરીએ તો આને દર્શાવી શકાય કે ના દર્શાવી શકાય? એ જ રીતે આડી સમિતતા થાય કે ન થાય? બરાબર. H ની અંદર પણ આડી અને ઊભી બંને સમિતતાઓ દર્શાવી શકાય છે. બરાબર. અહીંયા બંને, આમાં પણ એક સમિતતાઓ દર્શાવી શકાય છે. બરાબર. આકૃતિ નંબર જે, અહીંયા તમે જોશો તો આમાં ઊભી સમિતતા દર્શાવી શકાશે, આડી, કારણ કે એનો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ સરખો થતો નથી. બરાબર. અહીંયા આકૃતિ નંબર ડબલ્યુ, મૂળાક્ષર નંબર ડબલ્યુ, બરાબર. તો આને આપણે બે સરખા ભાગ કરવામાં આવે, શું કરવામાં આવે? આ ડબલ્યુ ના બે સરખા ભાગ કર્યા તો આને ઊભી સમિતતા દર્શાવી શકાય કે ન દર્શાવી શકાય? અહીંયા આડી સમિતતા દર્શાવવાની આપણે કોશિશ કરીએ, આડી સમિતતા દર્શાવી શકાય? કે આની અંદર ફક્ત ને ફક્ત એક જ સમિતતા દર્શાવી શકાય છે, આમાં એક પણ સમિતતા દર્શાવી શકાતી નથી. N ની આપણે વાત કરીએ તો આમાં દર્શાવી શકાય છે? ન દર્શાવી શકાય, કારણ કે આ ભાગ જે છે એ તમે આકૃતિમાં જોશો તો અહીં નીચે આવી જશે, અરીસામાં જોશો, અને આ ભાગ કદાચ આ રાખો તો આ ભાગ છે આ બાજુ ઉપર આવતો રહેશે, એટલા માટે સમિતતા દર્શાવી શકાય નહીં. અહીંયા ઊભી સમિતતા દર્શાવી શકાય કે ન દર્શાવી શકાય? ન દર્શાવી શકાય, કારણ કે આ ભાગ ઉપરના ભાગમાં છે, જ્યારે અહીંયા આ ભાગ કેવો છે? નીચેના ભાગમાં છે. એટલે કે આકૃતિ N ની અંદર સમિતતા દર્શાવી શકાતી નથી. તો M ની અંદર અહીંયા તમે જોશો જેવી રીતે આપણે W માં સમિતતા દર્શાવી એવી જ રીતે અહીંયા આપણે M માં બે સરખા ભાગ કર્યા વચ્ચોવચ્ચથી, તો M ની અંદર સમિતતા દર્શાવી શકાય કે ન દર્શાવી શકાય? બરાબર. અહીંયા N M ની અંદર આડી સમિતતા છે એ દર્શાવી શકાય? એમાં દર્શાવી શકાતી નથી. એટલે કે M ની અંદર એક જ ફક્ત ને ફક્ત ઊભી સમિતતા દર્શાવી શકાય છે. હવે આકૃતિ R ની અંદર આના બે સરખા ભાગ કરવામાં આવે તો આને આપણે તમે જોશો તો ઊભી સમિતતા દર્શાવી શકાય?
અહીંયા તો આકૃતિ આર માં એક પણ સમિતતા દર્શાવી શકાતી નથી. આકૃતિ નંબર એક્સ આમાં દર્શાવી શકાય ઊભી? આ ભાગ અને આ ભાગ બંને કેવા છે? સરખા. અહીંયા પણ આપણે તમે જોશો તો અહીંયા જો આડી તમે બે ભાગ કરવામાં આવે સરખા ભાગ, તો પણ આકૃતિ એક્સ ની અંદર આડી અને ઊભી બંને સમિતતાઓ દર્શાવી શકાય છે, બરાબર? તો આની અંદર પણ આપણે બંને સમિતતાઓ દર્શાવી શકાય છે. જ્યારે આકૃતિ એલ ની અંદર એક પણ સમિતતા દર્શાવી શકાશે? આકૃતિ ઝેડ માં દર્શાવી શકાય? આમાં શું આ આ ભાગ આ બાજુ છે, તો અહીંયા અહીંયા કને આ ભાગ છે એ નીચેના ભાગમાં આવશે, તો આ આનું મોઢું છે એ આમ આવશે અરીસામાં આપણે જોવી તો. એટલા માટે આકૃતિ ઝેડ માં પણ. તો આવા આપણે બધા મૂળાક્ષરોની અંદર એબીસીડી ના, બરાબર, દરેકે દરેકે તમારી લેસનની બુકની અંદર તૈયાર કરી લાવવાના છે, બરાબર?